એકચ્યુઅલી આ વાત ખોટી છે. પુરવઠો નિયમિત રીતે પહોંચાડવામાં જ આવે છે અને તમામ સસ્તા અનાજની દુકાનદારોમાં અમારા જે ડીએસડીના કોન્ટ્રાક્ટરો છે એમના મારફત પુરવઠો પહોંચે જ છે. પ્રોસેસમાં એવું હોય છે કે જે ગોડાઉનમાંથી જે માલ આવતો હોય છે એ લિફ્ટિંગના કોન્ટ્રાક્ટર હોય છે એ અલગ હોય છે. લિફ્ટિંગના કોન્ટ્રાક્ટરથી ગોડાઉન ઉપર માલ આવતો હોય છે અને દરેક આપણા રાજકોટ જિલ્લામાં કુલ બાર ગોડાઉન છે. બાર ગોડાઉનમાં તાલુકા વાઇઝ જે તે ગોડાઉન ઉપર માલ આપવામાં આવે છે. એ કોન્ટ્રાક્ટર જે લિફ્ટિંગના હોય છે એ ગોડાઉન ઉપર માલ આપે અને ગોડાઉનથી જે તાલુકાઓમાં જાય એ ડોર સ્ટેપ ડિલિવરી કોન્ટ્રાક્ટર હોય છે, ડીએસડીના કોન્ટ્રાક્ટર હોય છે. એ માલ છે એ સસ્તા અનાજના દુકાનદારોને માલ સપ્લાય કરતા હોય છે. ઘઉં અને ચોખા હંડ્રેડ પર્સન્ટ આપવામાં આવે છે અને એ પણ વિનામૂલ્યે. જે દાળ અને ચોખાનો પ્રશ્ન છે એમાં ક્યારેક એવું થાય છે કે પરમિટ પચાસ ટકા મુકાવેલી હોય એટલે પરમિટના ધોરણે પછી જે જે દુકાનદારો છે પોતે ચલણ ભરતા હોય છે. જે દુકાનદાર ચલણ ભરે એ પ્રમાણે એમને વહેલા તે પહેલાંના ધોરણે એમને જથ્થો આપવામાં આવે છે. એટલે જી, એટલે હાલમાં તો આપણને પચાસ ટકા જથ્થો આપણને પરમિટ આપી છે અને બાકીના પચાસ ટકાનો હવે જ્યારે આવશે ત્યારે અમે એનું ગોડાઉન ઉપર આવશે માલ એટલે ત્યારે પછી એનું એ
કેટલી જરૂરિયાત?
ટૂંકમાં જિલ્લામાં રિક્વાયરમેન્ટ કેટલી રહેતી હોય છે ખાસ તો આટલા જથ્થાની?
પ્રમાણે કરી. આપણે છે ને જથ્થામાં તો એના જે આખા ડેટા છે એ ડેટા તો
અંદાજિત કંઈક આપનું ખ્યાલ હોય.
અંદાજિત તો હું તમને આપી શકું, પણ અત્યારે જે આપ્યું છે ને ફિફ્ટી પર્સન્ટેજ આપ્યું છે. જે આખો જે આપણું જે ટોટલ જરૂરિયાત છે એના ફિફ્ટી પર્સન્ટ ઉપરથી પચાસ ટકા પરમિટ આવી છે.
પચાસ ટકા.
હા, એટલે પચાસ ટકા જથ્થો જે છે એ ત્યાંથી પરમિટ જનરેટ થઈ છે એટલે પછી જે દુકાનદારો છે એ લોકો છે એમના વહેલા તે પહેલાંના ધોરણે છે એ લોકો ગ્રાહકોને આપતા હોય છે, જે રેશન કાર્ડ ધારકો છે.